તમારા હાથમાં મોબાઈલ છે અને સ્ક્રીન પર ચમકતી હેડલાઇન વાંચીને તમે સ્તબ્ધ થઈ જાઓ છો. ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પોલીસના પટ્ટા ઉતારી દેવાનું નિવેદન આપ્યું. એક ચૂંટાયેલા પ્રતિનિધિ દ્વારા રાજ્યના કાયદા અને વ્યવસ્થાનું પાલન કરાવતા પોલીસ દળ વિશે આવા ભડકાઉ શબ્દો બોલવામાં આવ્યા છે. આ નિવેદન ગુજરાતના રાજકારણમાં ધ્રુજાવી ફેલાવનાર ઘટના છે. પોલીસ ખાતામાં ઉગ્ર વિરોધની લાગણી ઉભરાઈ રહી છે, જેનાથી પોલીસ અને રાજકારણીઓ સામ સામે આવી ગયા છે. આ વિવાદ માત્ર એક વાણી વિલાસ નથી, પરંતુ એક શક્તિ પ્રદર્શન છે. આ સમગ્ર ઘટનાક્રમની અસર શું થશે? કોને રાજકીય ફાયદો મળશે અને કોને નુકસાન? આ વિડીયોમાં આપણે આ ઉગ્ર ઘટનાક્રમ, સંભવિત રાજકીય ફાયદાઓ અને નુકસાનનું વિગતવાર વિશ્લેષણ કરીશું. કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દ્વારા પોલીસના પટ્ટા ઉતારવા અંગેના નિવેદને ગુજરાતમાં રાજકીય ગરમાવો લાવી દીધો છે. આ ઘટનાક્રમથી વિવિધ પક્ષો અને સમાજને અલગ અલગ રાજકીય ફાયદા થવાની સંભાવના છે. મેવાણી એક દલિત નેતા અને આંદોલનકારી તરીકે જાણીતા થયા છે. સમગ્ર ગુજરાતમાં તેનું નામ ગુંજતું થયું છે. તેમનું આ નિવેદન આક્રમક રાજકારણનો ભાગ છે, જે તેમને ચોક્કસ વોટ બેંકમાં મજબૂત કરી શકે છે. દલિત અને યુવા વર્ગમાં લોકપ્રિયતા. મેવાણીનું આ નિવેદન સત્તા વિરુદ્ધનો સ્પષ્ટ અવાજ છે. જે યુવાનો અને દલિત સમુદાયના લોકો પોલીસ કે સરકારી તંત્રથી નારાજ હોય, તેઓ મેવાણીને સત્તાને પડકારનાર નેતા તરીકે જોશે. આનાથી તેમનો યુવા વર્ગ અને કાર્યકર વર્ગમાં પકડ ખૂબ મજબૂત થશે. Media attraction. વિવાદ હંમેશા ધ્યાન આકર્ષિત કરે છે. મેવાણીનું નિવેદન રાષ્ટ્રીય સ્તરે ચર્ચામાં આવ્યું છે, જે તેમને અને તેમની પાર્ટી કોંગ્રેસને ઓછી મહેનતે મફત પ્રચાર પૂરો પાડે છે. આગામી ચૂંટણીની રણનીતિ. આ નિવેદન મેવાણીને આંદોલનકારી નેતાની છબી પાછી મેળવવામાં જરૂર મદદ કરશે, જે ચૂંટણીમાં તેમના પક્ષને સત્તા વિરોધી વોટ એકઠા કરવામાં ઉપયોગી થઈ શકે છે. બીજી તરફ પોલીસ દળનો ઉગ્ર વિરોધ અને ભાજપ સરકારની ભૂમિકા પણ રાજકીય રીતે ગણતરીપૂર્વકની હોઈ શકે છે. પોલીસ દળનું સમર્થન. પોલીસ વિભાગે આ નિવેદનનો સખત વિરોધ કરીને પોતાનું મનોબળ અને સન્માન જાળવવાનો પ્રયાસ કર્યો છે. ભાજપ સરકાર જો પોલીસની પડખે ઊભી રહે અને મેવાણી વિરુદ્ધ કાયદેસરના પગલાં લે, તો તે પોલીસ ફોર્સનો વિશ્વાસ અને સન્માન બંને જીતી શકે તેમ છે. પોલીસ અને તેમના પરિવારોનો વોટ બેંક ભાજપ તરફ મજબૂત થઈ શકે છે, કાયદો અને વ્યવસ્થાની છબી. ભાજપ સરકાર આ વિવાદનો ઉપયોગ કરીને પોતાને કાયદો અને વ્યવસ્થાના રક્ષક તરીકે રજૂ કરી શકે છે. તેઓ મેવાણીને રાજ્યની શાંતિ અને સલામતી તોડવાનો, ડહોળવાનો પ્રયાસ કરનાર તરીકે ચિતરી શકે છે, જે સામાન્ય નાગરિકોમાં સુરક્ષાની ભાવના વધારશે. કોંગ્રેસને ઘેરવાનો મોકો. ભાજપ આ નિવેદનને કોંગ્રેસની માનસિકતા તરીકે રજૂ કરીને સમગ્ર કોંગ્રેસ પાર્ટીને ઘેરી શકે છે. તેઓ દલીલ કરી શકે છે કે કોંગ્રેસ કાયદાનું પાલન કરાવતી સંસ્થાઓનું અપમાન કરે છે, જે ચૂંટણીઓમાં કોંગ્રેસની છબીને નુકસાન પહોંચાડી શકે છે. આ સમગ્ર ઘટનાક્રમ અંતે મેવાણીને પોતાના લક્ષિત સમાજમાં મજબૂત નેતા તરીકે સ્થાપિત કરવામાં મદદ કરશે, જ્યારે ભાજપ સરકારને પોલીસ અને સુરક્ષાના નામે પોતાની સ્થિતિ મજબૂત કરવાની તક પૂરી પાડશે. રાજકીય દ્રષ્ટિકોણથી આ વિવાદે બંને પક્ષોને પોતાના વફાદાર સમર્થકોને એકઠા કરવાની એક મોટી તક આપી છે.